નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચોમાસા ઋતુની અંદર આપણે એવું તો કયું ફળ ખાઈએ તો આપણા શરીરને સારું રાખી શકીએ. જો મિત્રો, ચોમાસા દરમિયાન પણ આપણને ફળ મળે, દરેક મોસમની અંદર આપણને ફળ તો મળતા જ હોય છે, પણ ખાસ કરીને આપણે ચોમાસા ઋતુની શરૂઆત થાય એટલે આપણે આપણા શરીરની અંદર ઘણા એવા બદલાવ આવી જતા હોય છે, એ તો આપણે સૌ જાણીએ જ છીએ. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવશું કે એ કયું ફળ છે જે રીતે ફળનું આપણે સેવન કરીએ તો આપણું શરીર આપણે ખૂબ સારી રીતે આ ચોમાસા ઋતુની અંદર આપણે એને સાચવી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાઓ અને આયુર્વેદના નિયમોને અનુસરો અને આયુર્વેદની ઔષધિનો ઓળખ અને એનો ઉપયોગ આપણે ખૂબ સરળતાથી આપણે કોઈ પણ બીમારીની અંદર કરી શકીએ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સચોટ માહિતીઓ મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે એટલે આપણે અનેક જાતની તકલીફો આપણા શરીરની અંદર થાય છે. ખાસ કરીને આપણે ચામડી સંબંધી તકલીફો થાય, પેટ સંબંધી પણ તકલીફ થાય, તાવ પણ આવી શકે, મેલેરિયા પણ થઈ શકે, કમળો પણ થઈ શકે. અને આપણે સૌ જાણીએ છીએ, કદાચ તમે ગામડાની અંદર રહેતા હો તો એટલી ગંદકી આપણને જોવા ના મળી શકે, વાતાવરણ શુદ્ધ હોય છે. પણ ખાસ કરીને મિત્રો, તમે જો શહેરની અંદર રહેતા હો તો બને ત્યાં સુધી તમે ખૂબ ચેતી જજો, સાવચેતી રાખજો, જેથી કરીને આપણા શરીરની અંદર જે બેક્ટેરિયા આપણા શ્વાસ દ્વારા જાય તો આપણા ફેફસાને નુકસાન પણ પહોંચાડી શકે અને અનેક બીમારીઓ આપણા શરીરની અંદર દાખલ પણ થઈ શકે, એટલું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે ચોમાસું શરૂઆત થઈ ગઈ છે તો આપણે કોઈ એવું ફળ ખાઈએ જેથી કરીને આપણા શરીરને સારું રાખી શકીએ, આપણે ગેસ સંબંધી તકલીફ પણ દૂર થઈ જાય, કબજિયાત સંબંધી તકલીફ પણ દૂર થઈ જાય અને આપણી જે પાચન શક્તિ થોડી વીક થઈ જાય ચોમાસા દરમિયાન, તો એ વીક થયેલી જે આપણી પાચન શક્તિ છે એને આપણે બૂસ્ટ કઈ રીતના કરી શકીએ. તો એ ફળ છે મિત્રો આપણું પપૈયું. તો પપૈયું તો આપણે બારે માસ જોવા મળી જ શકે છે. તો પપૈયું ખાવાથી આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદાઓ થાય છે. પપૈયાની અંદર છે મિત્રો vitamin A, vitamin C, vitamin E અને એની અંદર ઘણા એવા પ્રોટીન, વિટામિન, એન્ટીઓક્સિડન્ટ બરોબર છે, એ તો આપ સૌ જાણો જ છો. એ બધું છોડીએ કે એની અંદર કયા કયા પ્રોટીન, વિટામિન ભરેલા છે, પણ આપણે ફળ ખાઈએ અને આપણે કેટલો ફાયદો મળે એ આપણે મુખ્ય અગત્યની વાત છે. તો પપૈયું ખાવાથી આપણા શરીરની અંદર આપણે ઘણી વખત ચોમાસાની અંદર આપણે પલળી જઈએ એટલે તાવ પણ આવી જાય, માથું પણ દુખી શકે, શરદી ખાંસી ઉધરસ પણ થઈ શકે.
અને ભોજન લઈએ એ બરોબર પચી પણ ના શકે, એટલે આપણું પેટ બગડે, એટલે પેટ બગડે એટલે આપણું માથું પણ ચડી જાય અને એની સાથે ઘણી એવી તકલીફો આપણને શરૂઆત થતી હોય છે. તો સૌથી બેસ્ટ અને સૌથી અસરકારક જો તમારે ફળ હોય તો એ પપૈયું. ચોમાસાની અંદર બીજા ફળ તમે થોડું એવોઇડ કરજો, ખાવું ન ખાવું હોય તો તમારી ઈચ્છા અનુસાર, પણ બને ત્યાં સુધી તમે અઠવાડિયાની અંદર 1થી 2 ટાઈમ પપૈયાનું જરૂર સેવન કરજો, જરૂર ખાજો, જેથી કરીને તમારું પેટ એકદમ સાફ સુથરું રહેશે. પેટ એકદમ તમારું સાફ સુથરું રહેશે એટલે તમને કોઈ પણ જાતની તકલીફ થશે નહીં. એટલે તમને ગેસ, એસિડિટી, ઝાડા જે કંઈ સમસ્યા કદાચ આ વાયરલ બેક્ટેરિયાને કારણે કદાચ આપણને ઝાડાની સમસ્યા પણ થઈ શકે, એનું પણ ખાસ ધ્યાન રાખજો ચોમાસાની અંદર. એટલે તમારું પેટ એકદમ સાફ સુથરું અને ક્લીન રહેશે એટલે તમને કોઈ પણ જાતની તકલીફ થશે નહીં. એટલે સૌથી અગત્યનું કામ આપણું પાચન શક્તિને એક્ટિવ કરવાનું કરે છે આ પપૈયું, બરાબર છે. એટલે પપૈયાનું સેવન કરજો. અને ખાસ કરીને આપણે ચોમાસાની અંદર ત્વચા સંબંધી ઘણી તકલીફો થતી હોય છે, કારણ કે આપણે જાણીએ જ છીએ કે મચ્છર પણ એટલા વધી જાય, માખીઓનું પ્રમાણ પણ એટલું વધી જાય, અને આપણે ભૂલે છે કે કદાચ આપણે ગંદા પાણીની અંદર જવાનું થાય તો ગંદા પાણીની અંદર ઘણા એવા જીવજંતુઓ હોય છે દૂષિત પાણીની અંદર, તો એ આપણા ચામડી પર લાગે, ચોંટી જાય, એના કારણે આપણે ચામડી પર એલર્જી, ઇન્ફેક્શન પણ થઈ શકે. તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને પપૈયાની અંદર છે મિત્રો વિટામિન સી. વિટામિન સી એ આપણા શરીરની અંદર જાય તો એનું કામ કયું? તો વિટામિન સી આપણા શરીરની અંદર આપણે જાય, આપણે વિટામિન સી તો ઘણા એવા ફળફળાદીમાંથી મળે છે, પણ વિટામિન સી આપણા શરીરની અંદર આપણે લઈએ તો એની અંદર આપણા લોહીની અંદર એક તો રક્તકણ હોય છે અને બીજા નંબરે શ્વેતકણ હોય છે. તે જે શ્વેતકણ છે એની અંદર જો ઘટાડો થતો હોય તો એની અંદર આપણે બૂસ્ટ કરી શકીએ. વિટામિન સી આપણા શરીરની અંદર આપણે લઈએ તો એ સફેદ કોષો છે, શ્વેત કોષો, એની અંદર આપણને રિકવરી જોવા મળી શકે. તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો પપૈયું ખાલી ખાવાથી આપણને પેટ સંબંધિત સમસ્યા દૂર થાય એવું નથી, એની સાથે ઘણી તકલીફો આપણે દૂર કરી શકીએ. અને એની સાથે આપણે કદાચ માની લો કે તમને હૃદય રોગ જેવી શંકા હોય, ઘણી વખત છાતીની અંદર દુખતું હોય અને ઘણી વખત માઇગ્રેનની તકલીફ થતી હોય, બરાબર છે, સ્ટ્રોક આવવાની શક્યતા કદાચ એવું તમને તમારા મનની અંદર થતું હોય, તો એવા આજે બે મહારોગ છે, બે ઘાતક રોગ છે, એની અંદર પણ પપૈયું તમને એક નંબરે તમને ફાયદો આપી શકે છે. તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ છે અને ઘણા એવા ફાયદાઓ છે. તો એ જે મેન તકલીફો છે એની અંદર પણ તમે ખૂબ રાહતનો અનુભવ મેળવી શકશો. અને ખાસ કરીને આપણા આંતરડાની અંદર કદાચ કંઈ કોઈ પ્રકારની તકલીફ હોય, ઘણા વખતથી આપણે તકલીફ થતી હોય, આંતરડાની અંદર સોજો પણ આવી જાય, એની અંદર ચાંદા પણ પડી શકે. એ બધું પડવાનું કારણ કયું એ તો આપ સૌ જાણો જ છો. કેમ કે આપણે કદાચ આપણા મનને અનુસાર આપણે ભોજન લઈએ છીએ, બહારનું આ તે કશે ફરવા જઈએ એટલે આપણે બધું બહારનું આપણે લેતા હોઈએ છીએ, એના લીધે આપણે આંતરડાની અંદર ઝેરી તત્વ જે છે એ ચોંટી જતા હોય છે. સમય જતાં 1 વર્ષ 2 વર્ષ અને ત્યારબાદ એ આંતરડા આપણે નબળા પડી જાય, એટલે આંતરડાની અંદર ઘણી એવી તકલીફો થઈ શકે. તો આંતરડા એકદમ તમારે ક્લીન પણ થઈ જશે. તો પપૈયું જો ખાઓ તો તમારે આંતરડાને એકદમ ક્લીન પણ કરી નાખશે. એટલે આંતરડાની અંદર જે ઝેરી તત્વ છે, ઝેરી ટોક્સિન છે એ પણ છૂટું થઈ જાય, એટલે આપણા આંતરડા ચોખ્ખા થઈ જાય, એટલે આપણે પેટ એકદમ માની લો કે પેટ એક નંબર આપણું ક્લીન થઈ જાય, બરોબર છે. અને આપણા શરીરમાંથી જે ઝેરી ટોક્સિન છે, ઝેરી તત્વ છે એ પણ પરસેવા દ્વારા બહાર થઈ જતા હોય છે, મળમૂત્ર દ્વારા એ પણ આપણા શરીરમાંથી બહાર થઈ જાય. એટલે પપૈયું તમે અવશ્ય સેવન કરજો ચોમાસાની અંદર. બીજા બધા ફળ ફળાદીનું સેવન કરો તો કોઈ વાંધો નહીં, કરજો, જરૂરથી કરજો, પણ ખાસ કરીને તમે ચોમાસાની અંદર અઠવાડિયાની અંદર 1થી 2 ટાઈમ તમે સેવન કરો એટલે તમને તમારું ભોજન તમે જે પણ લો એની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે અને ભૂખ પણ સારી લાગશે. અને ખાસ કરીને અને બીજું કે એ પપૈયાનું સેવન ક્યારે ખાવું, ઘણી વખત આપણે મૂંઝવણ એ થતી હોય, આપણે એના ફાયદાઓ જાણીએ છીએ, એનો ઉપયોગ પણ જાણીએ છીએ, પણ ઘણી વખત આપણને એ કદાચ મનની અંદર આપણે ગૂંચવડો થતો હોય કે આ ફળ આપણે ભૂખ્યા પેટે ખાવું કે ભૂખ્યા આપણે ભૂખ લાગે ત્યારે ખાવું, સવારે ખાવું, સાંજે ખાવું. તો એની અંદર તમારે સૌથી વધારે જો ફાયદા લેવા હોય મિત્રો, તો તમારે સવારે ભૂખ્યા પેટે ચાના બદલે ચા પહેલાં તમે 1થી 2 જેટલું તમારે ખાવું હોય એટલું તમે સવારે ભૂખ્યા પેટે ખાઓ. એટલે આપણા શરીરની અંદર આપણે ખાલી પેટ હોય એટલે આપણા શરીરની અંદર પપૈયું આપણે ખાઈએ એટલે જે કંઈ ઝેરી તત્વો આ તે બધું ગરબડ ગોટાળા હોય એ આપણે દૂર કરી શકીએ, બરાબર છે. એટલે તમારે ખાસ કરીને ભૂખ્યા પેટે તમે એનું સેવન કરો એટલે તમને ખૂબ ફાયદાકારક તમને સાબિતી મળી શકશે. અને તમે વાયરલ ઇન્ફેક્શનથી બી બચી શકશો. બેક્ટેરિયા કદાચ આ તે બધું કમળો, મેલેરિયા, ટાઇફોઇડ એ બીજી સમસ્યા સર્જાશે મિત્રો ચોમાસાની અંદર, તો એની અંદર પણ તમને ખૂબ તમારું શરીર રક્ષણ આપી શકશે.
અને ખાસ કરીને મિત્રો, તમને કદાચ સુગર લેવલની તકલીફ હોય, ડાયાબિટીસ જેવી તકલીફ હોય તો એનું થોડું ઓછું સેવન કરજો. અઠવાડિયાની અંદર 2 દિવસ કરો તો તમે એક દિવસ એનું સેવન કરજો, જેથી કરીને કદાચ આ બ્લડ શુગરની અંદર થોડું વધારો પણ કરી શકે, કેમ કે એ મીઠું પણ હોય છે, બરાબર છે. એટલે થોડું ખાસ એનું પણ આપણે જાણકારી અને સાવચેતી રાખવી જરૂરી છે. અને તમે બજારની અંદર જાઓ તો થોડું સાવચેતીપૂર્વક ફળફળાદીનું ખરીદી કરજો, જેથી કરીને કદાચ સડેલા બગડેલા ફળફળાદી ચોમાસાની અંદર ચોમાસાનું પાણી પડે એટલે મોટે ભાગે ફળફળાદીઓ એની અંદર સડો ચાલુ થઈ જતો હશે, બગડવાના ચાલુ થઈ જતા હશે. એટલે એનું પણ ખરીદતી વખતે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે કોઈ પપૈયું ખાઈએ અને બીજી ડબલ આપણે તકલીફ આપણા શરીરની અંદર ના આવી શકે. એટલે ખરીદતી વખતે એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી કે આપણે ચોમાસાની અંદર આપણા શરીરને કઈ રીતને સારું રાખી શકીએ, કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ. આ બધા વાયરલ ઇન્ફેક્શનથી, વાયરલ ફંગસ જે કંઈ વાતાવરણની અંદર બેક્ટેરિયા ફેલાય છે એની સાથે આપણું શરીર કઈ રીતના ટકી શકે, સુરક્ષિત રાખી શકીએ. તો આ વિડીયોની અંદર તમને એ જ માહિતી આપવાની હતી અને માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને જરૂરથી તમે અઠવાડિયાની અંદર 1થી 2 દિવસ જરૂરથી પપૈયું ખાજો, જેથી કરીને તમારું પેટ સાફ રહેશે, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ રહેશે નહીં. અને તમે દરરોજ કાયમ માટે જો પલાવવાનું થાય, તમે એવું કોઈ કામ કરતા હોય અને તમારા આખો દિવસ જો પલાવવાનું થાય, એક દિવસ 2 દિવસ, તો એવા સંજોગોની અંદર તમને તાવ શરદી પણ આવી શકે, તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. કદાચ તમને તાવ શરદીનું આવી શકે તો તમારે તુલસી અને કાળા મરીનું ઉકાળો બનાવીને તમે પીજો, જેથી કરીને તમને તમારા શરીરની અંદર જે ઠંડી લાગે છે એ પણ દૂર થઈ જશે અને તાવ પણ ધીરે ધીરે કરીને ઓછો થઈ જશે. તો આ માહિતી તમને કેવી લાગી? અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આયુર્વેદ સાથે તમે જોડાવો અને તમારા શરીરને સુરક્ષિત રાખી શકો. તો મળીએ બીજા કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એવું પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.